Audio Jungle.
ગોડાદરા police સ્ટેશનમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગણનાપાત્ર ગુન્હામાં છેલ્લા બે મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી surat શહેર S O G. Police commissioner Anupamsinh Gehlot. Surat શહેરનાઓએ અલગ અલગ ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચના અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીની સૂચના મુજબ કામગીરી કરવામાં આવી છે. શું અંતર્ગત એસઓજીની ટીમના માણસો surat શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન Head Constable Jitendrasinh Pravinsinh, Head Constable Jitendrasinh Ranjitsinh નાઓને મળેલ બાતમીને આધારે ગોડાદરા આસપાસ દાદાના મંદિર પાસે રોડ જાહેરમાંથી આરોપી રાહુલ સોમન મંડલ, ઉંમર ચોવીસ, રહેવાસી ઘર નંબર સત્તાણું, સંતોષનગર, મમતા ટોકીઝના પાસે, પર્વતગામ, લિંબાયત, surat, મૂળ ગામ સોનસા, વિશનપુર, સમસ્તીપુર, બિહારવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા જણાઈ આવ્યું, તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસના ગોડાદરા દેવધ ગામની સીમમાં આવેલ રેલવે ગરનાળા પાસે રોડ ઉપર મહિન્દ્રા કંપનીનો બોલેરો મેક્સ પિકઅપ ટેમ્પો, જેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પેટીઓ નંગ એકસો વીસ, જેમાં કુલ બાટલીઓ બે ટીન નંગ ચાર હજાર નવસો ને એંશી, કુલ કિંમત રૂપિયા સાત લાખ એકત્રીસ હજાર આઠસો ને વીસનો મુદ્દા માલ અંગ ઝડતીના મોબાઈલ ફોન નંગ બે તથા માલ લેવા આવેલ મોપેડ મોટરસાયકલ મળી કુલ ઓગણીસ લાખ એકોતેર હજાર આઠસો ને વીસનો મુદ્દામાલ સાથે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જેમાં ફરિયાદમાં પોતાનું નામ આવેલ હોય પોતાની ધરપકડ ટાળવા સારું આજ દિન સુધી નાસતો ફરતો હોવાની હકીકત જણાઈ આવેલ હોય આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને આગળની તપાસ અર્થે પીસીબી શાખાને સોંપી દેવામાં આવેલ છે. ગોડાદરા પોલીસ સ્ટેશન પાર્ટ સી બે હજાર ચોવીસ ધ ગુજરાત નશાબંધી અધિનિયમ એકસો ને ઓગણપચાસ તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ પાંસઠ એક્યાસી અઠ્ઠાણું બે મુજબ.